શિક્ષક દિન નિમિત્તે શિક્ષકોના કેટલાક પડતર પ્રશ્નોને લઈ સુરતમાં આપ પાર્ટી દ્વારા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી.
શિક્ષક દિન નિમિત્તે સરકારી તેમજ પ્રાઇવેટ શાળાઓના શિક્ષકોની સમસ્યાનું સમાધાન કરી સાચા અર્થમાં શિક્ષકોનું સન્માન કરવાના હેતુથી આપ પાર્ટીના પ્રદેશ સંગઠન મંત્રી રામભાઈ ધડુક, વિપક્ષ નેતા પાયલ સાકરિયા તથા આપ પાર્ટીના અન્ય હોદ્દેદારો દ્વારા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ભારતનું ભવિષ્ય ભારતના વર્ગખંડોમાં ઘડાય છે અને શિક્ષક એ ભાવિનો ઘડવૈયો ગણાય છે, ત્યારે શિક્ષકોનું સન્માન કરવું એ પરમ કર્તવ્ય છે. પરંતુ શિક્ષકોની હાલત ખૂબ દયનીય છે. શિક્ષકોના અનેક પડતર પ્રશ્નો અને સમસ્યાઓ છે જેનું નિરાકરણ થતું જ નથી. જેથી શિક્ષકો વતી માંગણી જણાવતા આપ પાર્ટીના પ્રદેશ સંગઠન મંત્રીએ જણાવ્યું કે પ્રાઇવેટ શાળાના શિક્ષકોને તેમની લાયકાત અને પરિશ્રમ અનુસાર સન્માનજનક વેતન મળે એવી વ્યવસ્થા ઊભી કરવામાં આવે અને એનું કડક અમલીકરણ કરવામાં આવે. પ્રાઇવેટ શાળાના શિક્ષકોને પણ રજાના યોગ્ય લાભો આપવામાં આવે અને એમના કામના કલાકોનું નિર્ધારણ કરવામાં આવે. સરકારી શાળાના શિક્ષકોને શિક્ષણ સિવાયના તમામ કામોમાંથી મુક્તિ આપવામાં આવે. રાજ્યની તમામ સરકારી શાળાઓમાં ખાલી પડેલી શિક્ષકોની જગ્યા તાત્કાલિક ભરીને ટેટ ટાટ પાસ બેરોજગાર શિક્ષકોને ન્યાય આપવામાં આવે તેમજ વિદ્યાર્થીઓને પૂરતા શિક્ષકો ફાળવવામાં આવે. ગુજરાતની તમામ સરકારી શાળાઓને પટાવાળા, સફાઈકર્મીઓ, ક્લાર્ક અને કોમ્પ્યુટર ઓપરેટર સહિતનો સંપૂર્ણ બિન શૈક્ષણિક સ્ટાફ પૂરો પાડીને શિક્ષકોને આ કામમાંથી મુક્તિ આપવામાં આવે. ગુજરાતની તમામ સરકારી શાળાના ચિત્ર, સંગીત, વ્યાયામ અને કોમ્પ્યુટર શિક્ષકોની ભરતી કરીને એ ક્ષેત્રના શિક્ષકોને ન્યાય આપવામાં આવે તેમજ બાળકોમાં આ કૌશલ્યનો વિકાસ કરવામાં આવે. જ્ઞાન સહાયક યોજના તેમજ પ્રવાસી શિક્ષક યોજના જેવી છેતરપિંડી કરતી યોજનાઓ બંધ કરવામાં આવે તથા જૂની પેન્શન યોજના લાગુ કરવામાં આવે. ફિક્સ પેની અવિચારી પ્રથા બંધ કરીને શિક્ષકોને પ્રથમ દિવસથી જ કાયમી ગણવામાં આવે. વર્ષોથી અટકી પડેલી બદલીઓ તાત્કાલિક શરૂ કરીને શિક્ષકોને બદલીનો લાભ આપવામાં આવે તેમજ બદલીના નિયમો અને પ્રક્રિયા સરળ તેમજ ઝડપી બનાવવામાં આવે તેવી માંગ સાથે આપ પાર્ટી દ્વારા આજે શિક્ષક દિન નિમિત્તે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી રજૂઆતો કરવામાં આવી હતી.
આપણો પરિચય?
મારું નામ રામ ધડુક છે. હું આમ આદમી પાર્ટીનો પ્રદેશ સંગઠન મંત્રી છું.
રામભાઈ, શું રજૂઆત લઈને આજે આવ્યા છો?
આજે સૌપ્રથમ તો આજનો દિવસ એક શિક્ષક દિન નિમિત્તે અમે તમામ ગુજરાતના શિક્ષકોને આમ આદમી પાર્ટી વતીથી ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવીએ છીએ અને શિક્ષણ એક આપણું ખૂબ મહત્વનું અંગ છે અને આજના દિવસે અમે માનનીય મુખ્યમંત્રીશ્રીને કલેક્ટરશ્રીના મારફતે આવેદનપત્ર આપવા આવ્યા છીએ. ઘણા બધા વર્ષોથી પ્રાઇવેટ સ્કૂલના શિક્ષકો તેમજ સરકારી શાળાના શિક્ષકોની ઘણી બધી પડતર માંગણીઓ છે, એમનો ન્યાય આપવામાં આવે એ બાબતની અમારી રજૂઆતો છે. એની અંદર મુખ્યત્વે જે સરકારી સ્કૂલોની અંદર શિક્ષકો છે, એ શિક્ષકોને શિક્ષણ કાર્ય સિવાય અન્ય કામો સોંપવામાં આવે છે, એને બદલે એમને શિક્ષણ કાર્ય સોંપવામાં આવે અને અન્ય જે બિન શૈક્ષણિક કાર્ય છે એમની બિન શૈક્ષણિક સ્ટાફની ભરતી કરી અને જેવી રીતે કમ્પ્યુટર ઓપરેટરો, સફાઈ કર્મીઓ સિવાયની ઘણી બધી પ્રવૃત્તિઓ છે, એના માટે અલગ સ્ટાફની વ્યવસ્થા કરવામાં આવે.